અમુક જે સેવાભાવી હોય છે એમની વાતો એમ ફેલાતી હોય કે ભાઈ વિડીયોમાંથી કમાય છે અને આમાંથી કમાય છે અને પછી પોતાની કમાણીનો
નોંધ: આ વિડિયો ફક્ત સોશિયલ મીડિયાના આધારે છે. આ વિડીયોનો હેતુ કોઈની લાગણીને ઠેસ પહોંચાડવાનો નથી. હંમેશા સત્યની જીત થાય છે. Crazy star Gujarati.
હિસ્સો દાન કરી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે વાત કરવાના છે જે સાંભળી તમે પગ નીચેથી ધ્રુજી જશો. તો વાત કરવાના છે એવા ગુજરાતના દાતાર એટલે કે ખજૂરભાઈ નીતિન જાની, જે અન્નપૂર્ણા સિંગતેલ લઈને અત્યારે મુદ્દો સરસાનો બની ચૂક્યો છે. તો સાલો મુદ્દો શું છે, તમને અગાઉ એક ક્લિપ જોઈ તો જણાવી દઉં, આ ફક્ત ન્યૂઝના માધ્યમથી છે, કોઈની લાગણીને ઠેસ પહોંચાડવા માટે આ વિડીયો બનાવવામાં આવ્યો નથી. તો ફક્ત વિડીયોને પૂરો જોજો એટલે ખ્યાલ આવી જશે હું શું કહેવા માંગુ છું. અત્યારે એવું કહેવાય છે કે જેટલા સેવા સોશિયલ મીડિયાના આધારે સેવા કરી રહ્યા છે એ વ્યક્તિઓ એક હાથે દે છે ને એક હાથે કમાય છે. મતલબ એનો એ થાય છે કે 1 લાખ રૂપિયો ખર્ચી ને બીજી જે દાન આવે છે એ અડધા રાખે છે ને અડધા ગરીબોમાં કરે છે. મારા અનુભવે તે વાત સારી છે. છતાંય અત્યારે આ બધી ન્યૂઝમાં કેમ સરસાઈ રહી છે એ તમને આગળ હું વિડીયોમાં બતાવવાનો છે. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સત્ય અને સહી માહિતી આપણી ક્રિસ્ટા ગુજરાતીમાં જ મળે છે. ને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો. આગળ હું તમને ન્યૂઝનો વિડીયો બતાવવાનો છે, આખરે ન્યૂઝમાં આ સરસા કેમ સરસાઈ છે એવા ખજૂરભાઈ વિશે, એ પણ અન્નપૂર્ણા સિંગ તેલ લઈને, અન્નપૂર્ણા સિંગ તેલને લઈને. તો ચાલો આ થોડી ક્લિપ એની જોઈ લઈએ.
અમુક જે સેવાભાવી હોય છે એમની વાતો એમ ફેલાતી હોય કે ભાઈ વિડીયોમાંથી કમાય છે અને આમાંથી કમાય છે અને પછી પોતાની કમાણીનો હિસ્સો દાન કરી દે છે અને સેવા કરે છે. આ તો ભગવાનનું સ્વરૂપ છે. ભારત રત્ન આપવો જોઈએ, અમને પદ્મશ્રી આપવું જોઈએ, આ આપવું જોઈએ, એ આપવું જોઈએ. પણ હકીકતમાં સોશિયલ મીડિયામાં આ એક આખો સેવા એક છે જે ધંધો બની ગયેલી વસ્તુ થઈ ગઈ છે.